સુરતમાં છેલ્લા ઘણા સમયથી ચોરીની ઘટનાઓ વધી રહી છે, તો આવી જ એક મહિલા ચોરને લોકોએ પકડી તેને સબક શીખવાડ્યું હતું. લિંબાયતથી વેલંજા ઉમરા ખાતે ચોરી કરવા ગયેલી ટોળકી મહિલા અને રિક્ષાને સ્થળે જ મૂકી ભાગી જતા મહિલાને લોકોએ પકડી બિલ્ડિંગની સાફ સફાઈ કરાવી હતી અને વિડીયો પણ તેનો વાયરલ થવા પામ્યો છે, જેમાં મહિલા તેના સાથીદારો અને પોતાની માહિતી પણ આપતી દેખાઈ રહી છે. સુરતમાં વારંવાર ચોરીની ઘટનાઓને લઈને લોકો પણ હવે સજાગ થઈ રહ્યા છે. સીસીટીવીની સાથે લોકો પોતે પણ સજાગ થઈ ચોરોને પકડવા માટે મેદાને પડ્યા છે. ત્યારે હાલમાં જ એક વિડીયો વાયરલ થવા પામ્યો છે. વેલંજા ઉમરાના નામે વાયરલ થયેલા વિડીયોમાં ચોર મહિલા પાસે સાફ સફાઈ કરાવાઈ હતી. વિડીયોમાં કરાયેલા ઉલ્લેખમાં મહિલા પોતાનું નામ શબાના બતાવતી હતી અને લિંબાયતથી સાજીદ, બિલાલ તથા ચાચા નામના ઈસમ સાથે તે રિક્ષામાં વેલંજા ખાતે મોબાઈલ ફોન ચોરી કરવા ગઈ હોવાનું જણાવ્યું હતું. તો વિડીયોમાં ઉલ્લેખ કરાયો હતો કે આ મહિલાએ ત્રણ જેટલા મોબાઈલ ફોન ચોરી હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
આ બેન મોબાઈલ ચોરીમાં પકડાણા છે વેલંજા ઉમરા પાસે. ક્યાં રહેશો તું? ક્યાં રહેશો?
लिंबायत में, लिंबायत।
લિંબાયતમાં રહે છે એવું કહે છે. તારી હારે કેટલા જણા હતા?
तीन जन।
તે ત્રણ જણા હારે હતા. શું નામ એનું?
नाम बोल।
નામ બોલ તને તનના.
सादिक, बिलाल, हाँ, एक का नाम नहीं मालूम मुझे।
એક સાજિદ, બિલાલ, एक का नाम मालूम नहीं है।
उनको चाचा बोलते, चाचा बोलते थे।
ओ, उसका चाचा बोलती है उसको, और रिक्शा लेके आए हैं।
शबाना।
उसका नाम शबाना बता रही है।
सॉरी।
હાલ તો રિક્ષામાં વહેલી સવારે ઘરોમાંથી મોબાઈલ ફોનની ચોરી કરતી ટોળકીની એક મહિલા રિક્ષા સાથે ઝડપાઈ ગઈ છે, જ્યાં તેના ત્રણ સાગરીતો ભાગી ગયા છે. તો આવી રીતે ઘણા સમયથી રિક્ષામાં ફરી મોબાઈલ ચોરતી ટોળકીઓ પણ સક્રિય થઈ હોય, જેઓ સામે પોલીસ સાથે લોકો પણ મેદાને આવ્યો હોય તેમ લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.